નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટે પૂર્વ ભારતીય ક્રિકેટર અને હાલમાં ટીએમસી સાંસદ યુસુફ પઠાણને મોટો ઝટકો આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે જામીન વિવાદ અંગે તેમના દ્વારા દાખલ કરાયેલી અરજી ફગાવી દીધી છે. વડોદરાના તલાજા વિસ્તારમાં એક મોટા આલિશાન બંગલાના માલિક યુસુફ પઠાણને કબજે કરેલી જમીનના કેસમાં હાઈકોર્ટે આ નિર્ણય આપ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેનો સ્પષ્ટ અર્થ એ છે કે યુસુફ પઠાણે કબજે કરેલી જમીન ખાલી કરવી પડશે. તમને જણાવી દઈએ કે ભાજપના ભૂતપૂર્વ કાઉન્સિલર વિજય પાવરે ભૂતપૂર્વ ક્રિકેટર પર આરોપ લગાવ્યો હતો કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન 2012માં યુસુફ પઠાણને પ્લોટ આપવાનો નિર્ણય લીધો હતો અને આ દરખાસ્ત રાજ્ય સરકારને મોકલવામાં આવી હતી, પરંતુ રાજ્ય સરકારે 2014માં કોર્પોરેશનની ભલામણ રદ કરી હતી. આમ છતાં યુસુફ પઠાણે પ્લોટ પર કબજો કરી લીધો હતો અને તબેલા પણ બનાવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ કેસમાં નગરપાલિકા દ્વારા અતિક્રમમાં દૂર કરવાની પ્રક્રિયા શરૂ થાય તે પહેલા જ યુસુફ પઠાણે ગુજરાતના હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી, જેની સુનાવણી જસ્ટિસ મોનાબા ભટ્ટની કોર્ટમાં ચાલી રહી હતી. ત્યારબાદ કોર્ટે યુસુફ પઠાણની અરજીને ફગાવી દીધી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.